યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા ઋષિ મુનિઓ યોગી હતા. યોગ, આયુર્વેદ અને ધ્યાનના સહારે 200 200 વર્ષ સ્વસ્થ જીવન જીવતા હતા. પણ આજે બેઠાડું જીવન, કસરતનો અભાવ અને માનસિક તણાવના લીધે રોગો વધ્યા છે. એનો સમાધાન છે યોગ. આપણા દેશના વડાપ્રધાન માન્ય મોદી સાહેબ યોગી છે. એમના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. ગુજરાત રાજ્ય સરકારે પણ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. માન્ય મુખ્યમંત્રી આદરણીય હર્ષભાઈ સંઘવીના માર્ગદર્શનમાં યોગ બોર્ડ કામ કરે છે, જેનું મકસદ છે કે ગામડે ગામડે અને સોસાયટી સોસાયટી યોગ વર્ગો ચાલુ થાય, દરેક વ્યક્તિ યોગને શીખે, યોગને જાણે, યોગ ટ્રેનર બને, યોગ કોચ બને, યુવાનોને યોગના માધ્યમથી રોજગાર મળે, બીમાર વ્યક્તિઓને સ્વાસ્થ્ય મળે, વેપારીઓનો મનોબળ વધે, એ ભાવથી ગુજરાત રાજ્ય યોગ બોર્ડ કામ કરી રહ્યું છે. અમારા પાસે 1.5 લાખ ટ્રેનરો તૈયાર થઈ ગયા છે. અમારું મકસદ છે આવનાર સમયમાં 10 લાખ યોગા ટ્રેનર તૈયાર કરવાના. અમારા 5000 યોગ વર્ગો ચાલે છે ને આવનાર સમયમાં અમે 50,000 યોગ વર્ગો ચાલુ કરવા માંગીએ છીએ કે દરેક ગામડે, દરેક સોસાયટીએ. મિત્રો, આપના ચેનલના માધ્યમથી જ્યારે આજે હું Panchmahal ગોધરામાં આવ્યો છું, અમારા યોગ સંવાદ સ્નેહ મિલનનો કાર્યક્રમ, જેની આજે થીમ હતું સ્વાસ્થ્યનો આધાર યોગ અને પ્રાકૃતિક આધાર. અગર સ્વસ્થ રહેવું હોય તો યોગ કરવું પડશે અને નેચરલ ડાયટ લેવી પડશે. આજે જે કેન્સર વધી રહ્યું છે, આપણે ગુજરાત ડાયાબિટીસની રાજધાની છે, હવે કેન્સરની રાજધાની બનવા જઈ રહ્યું છે, તો એના માટે પ્રાકૃતિક આહારને પ્રમોટ કરવું ખૂબ જરૂરી છે. અમારા રાજ્યના ગવર્નર આચાર્ય દેવવ્રતજી પ્રાકૃતિક ખેતીને પ્રમોટ કરી રહ્યા છે અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડ એ પ્રાકૃતિક ખેતી અને કિસાનોને એક પ્લેટફોર્મ પૂરું પાડી રહ્યું છે. તો આવો મિત્રો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ. અને શ્વાસ છોડતા. એમાં કોઈ ટેક્સ લાગે? એમાં કોઈ બેંક બેલેન્સ ઓછું થાય? એમાં કોઈ કરીશું. એક વખત લાંબી શ્વાસ લો, લાંબી શ્વાસ લેતા, એનું નામ છે તાડાસન. શું નામ છે બોલો? તમારે બધાને બોલવાનું છે. શ્વાસ લેતા, એનું નામ છે તાડાસન. બાળકો કરશે તો એની હાઈટ વધશે અને મોટી ઉંમરના કરશે તો પેટના રોગોથી અને કમર દર્દથી મુક્તિ મળશે. રિલેક્સ. ઓયમાં, બહુ દુખે છે. ફરી કરો એક વખત લાંબી શ્વાસ લો, ફરી પાછળ જાઓ. ઓ 50% લોકો, 40-50% લોકોને કહું, કમર દર્દ થવાનું કારણ શું છે? આપણે 99% આગળ નમીએ, પાછળ નમતા નથી. બોલો, કમર દર્દનું શું કારણ છે? 99% આપણે આગળ નમીએ છીએ, પાછળ નમતા નથી, એટલે કમર દર્દ થાય છે. તો દિવસ દરમિયાન બે વખત.
અને શ્વાસ છોડતા. એમાં કોઈ ટેક્સ લાગે? એમાં કોઈ બેંક બેલેન્સ ઓછું થાય? એમાં કોઈ? આંખો બંધ, ગરદન સીધી, ગમે તે કરીશું. એક વખત લાંબી શ્વાસ લો, લાંબી શ્વાસ લેતા. એનું નામ છે તાડાસન. શું નામ છે બોલો? તમારે બધાને બોલવાનું છે.